રેડ લાઇટ પર એક વાત કરું. ફિઝિકલ હેલ્થમાં કંઈક પ્રોબ્લેમ હોય, શરીરમાં કંઈક પ્રોબ્લેમ હોય તો આપણને કેટલી ઇઝીલી ખબર પડી જાય છે. સાંધાનો દુખાવો થવો, તાવ આવવો, માથું દુખવું, નબળાઈ, થાક, અશક્તિ લાગવો, જોવામાં ઝાંખું દેખાવવું. ફિઝિકલ હેલ્થમાં કોઈ પ્રોબ્લેમ હોય તો આ લક્ષણ લઈ અને આપણે ડૉક્ટર પાસે તરત જતા રહીએ છીએ. મેન્ટલ હેલ્થમાં કંઈક પ્રોબ્લેમ છે એ ખબર કેવી રીતે પડે? જો બોસ સામે કોન્ફિડન્સથી બોલી ન શકવું અને વગર કારણે એની વઢ ખાવી અને પોતાને શરમની પોઝિશનમાં નાખવું, આ એક નબળી મેન્ટલ હેલ્થની નિશાની છે. હસબન્ડ વાઈફ વચ્ચે કોઈક મતભેદને કારણે ઝઘડો થવો અને ઝઘડો એ ચરમસીમા સુધી પહોંચવો કે ન બોલવાનું એકબીજાને ડિસઇન્હિબિશનમાં બોલાઈ જાય, આ નબળી મેન્ટલ હેલ્થની પરિસ્થિતિ કહેવાય. પરીક્ષાની ગમે તેટલી તૈયારી કરેલી હોય, પણ જ્યારે પરીક્ષા કક્ષમાં બેસી અને હાથમાં પેપર આવે તો બ્લેન્કઆઉટ મગજ થઈ અને મેં કંઈ વાંચ્યું જ નથી એવો ડર લાગવા માંડે, આ બગડતી મેન્ટલ હેલ્થની પરિસ્થિતિ કહેવાય. તમારા લાઈફમાં ખૂબ બધા પ્રોબ્લેમ્સ હોય, તમે એને કોપ કરવા માટે પાન મસાલા, બીડી, સિગરેટ, ગુટખા, તમાકુ, આલ્કોહોલ કે નશીલા પદાર્થનો ઉપયોગ કરતા હો તો આ બગડતી મેન્ટલ હેલ્થની નિશાની છે. તમે કોઈકને પ્રેમ કરો છો, તમે એને કહેવા નથી માંગતા, કારણ કે તમે એવું માનો છો કે હું એને લાયક જ નથી અને મને ના પાડશે તો હું કેટલા શરમમાં મુકાઈ જઈશ. આ ભવિષ્યમાં કોઈક મેન્ટલ ઇલનેસ તરફ લઈ જવાવાળી કોઈક પરિસ્થિતિની શરૂઆત હોઈ શકે છે. અંધારું, કોઈક પ્રકારની બીમારી, અમુક પ્રકારના લોકો અથવા અમુક પ્રકારની પરિસ્થિતિઓના વારંવાર વિચાર કર્યા કરવા, એને ડર્યા કરવું અને મગજમાં આવતા વિચારને કંટ્રોલ જ ના કરી શકવું, જાણે પાણીનું પૂર આવ્યું હોય એમ તમારા મગજને ધમરોળી નાખે, આ બગડતી મેન્ટલ હેલ્થની નિશાની હોઈ શકે છે. આમાં શું છે, તાવ આવ્યો હોય, વાગ્યો હોય કે ફ્રેક્ચર થયું હોય તો એ તમને દેખાય છે, એટલે લોકો તમને સહાનુભૂતિ આપે છે. પણ મેન્ટલ હેલ્થ બગડે ને એ દેખાતું નથી, એટલે લોકો એને સમજી નથી શકતા. આજની તારીખમાં પણ વર્લ્ડ મેન્ટલ હેલ્થ ડેને દિવસે સોશિયલ મીડિયા ઉપર મૂકવા માટે લોકો પાસે પોસ્ટ, ક્વોટ્સ અને પોતપોતાના અભિપ્રાય ઘણા બધા હશે, પણ જો કાલે ઓફિસમાં તમારી બગડતી મેન્ટલ હેલ્થને કારણે તમે ન જઈ શકતા હો તો તમે તમારા બોસને મને ડિપ્રેશન, એન્ઝાયટી છે એમ નથી કહેતા. તમે કોઈક લોકલ ડૉક્ટર કે ફિઝિશિયન પાસે જઈ અને તાવ, શરદી, ઉધરસનું સર્ટિફિકેટ આજની તારીખમાં પણ મૂકો છો. મેન્ટલ હેલ્થ એટલે તમારા મગજનું સ્વાસ્થ્ય. જેમ તમારા હૃદય, કિડની, ફેફસા કે લીવરના સ્વાસ્થ્ય માટે તમે ઘણા બધા ફિઝિકલ ચેકઅપ્સ કરાવો છો, એમ તમે આ બધા સિચ્યુએશન જે મેં તમને સમજાવી એમાં તમારા મેન્ટલ હેલ્થનું ચેકઅપ કરી અને પોતાની જાતને મેન્ટલ હેલ્થ ક્રાઇસિસથી બચાવી શકો છો. જોઈ લેજો, મારી થઈ ગઈ ગ્રીન લાઇટ.